હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે ચોખાના લોટની વડી બનાવીશું, જે એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે, જે બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકાય છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. ચોખાના લોટની વડી બનાવવા કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. જે વાટકીથી આપણે ચોખાનો લોટ લઈએ તે જ વાટકીથી 4 વાટકી પાણી લેવાનું છે. તો મેં આ બાઉલનું માપ સેટ કર્યું છે અને વજનમાં 350 ગ્રામ લોટ છે. તો હવે આપણે આ બાઉલને એક મિક્સિંગ બાઉલમાં લોટ એડ કરી લઈશું, જેથી આપણે પાણી લેવાની ખબર પડે. તો 2 બાઉલ પાણી ભરીને પાણી ઉકળવા મૂકી દેવાનું. તો જાડા તળિયાવાળી પેનનો ઉપયોગ કરીશું અથવા તો જાડા તળિયાવાળી કઢાઈનો પણ ઉપયોગ કરી શકાય. અને આ પાણીને ઉકળવા મૂકી દઈશું. તો પાણી ઉકળે ત્યાં સુધી ચોખાના લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એક સરસ બેટર બનાવી દેવાનું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું, જેથી ગાંઠા ના પડે. તો 2 બાઉલ પાણી આપણે ઉકળવા મૂક્યું છે અને 2 બાઉલ પાણી આપણે આ ચોખાના બેટરમાં એડ કરીશું. તો બીજું બાઉલ પણ એડ કરી લેવાનું. તો જો આ રીતે તમે વડી બનાવશો ને તો બહુ સરસ એવી બનશે અને આખું વર્ષ તેને સ્ટોર કરી શકાય છે. તો આ રીતે સરસ પાણી ઉકળી ગયું છે. તો હવે તેમાં મીઠું એડ કરી લેવાનું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. મેં અત્યારે 2 ચમચી મીઠું એડ કર્યું છે. અને હવે જે ચોખાવાળું પાણી છે ને એ અંદર એડ કરી લઈશું. તો ગેસની આંચ ધીમી કરી લેવાની, ત્યારબાદ ચોખાવાળું પાણી એડ કરી દેવાનું. તો આ રીતે હલાવતા જવાનું અને પાણી અંદર એડ કરતા જવાનું. તો આ વડીનું ખીચું બનાવવામાં આપણે કન્ટિન્યુ હલાયા કરવાનું, નહીં તો નીચે ચોંટી જશે. તો 7 મિનિટ પછી આ રીતે થોડુંક ખીચું અહીંયા ઢીલું છે હજી, તો એને હલાયા કરવાનું. અને બીજી 10 મિનિટ પછી આપણે જોઈ લઈએ ખીચું. તો આ રીતે એક પ્લેટમાં લઈ લેવાનું. તો આ રીતે ખીચું થોડુંક અત્યારે પ્રસરાઈ જાય છે, એનો મતલબ કે હજુ આપણે ખીચું તૈયાર થયું નથી. તો બીજું એને થોડીક વાર થવા દઈશું. તો આ રીતનું થોડુંક ઘાટું થઈ જાય ખીચું એટલે તેમાં અડધી ચમચી જીરું એડ કરી દેવાનું અને અડધી ચમચી અજમો એડ કરીશું અને કન્ટિન્યુ આપણે હલાયા કરવાનું છે. અને 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની. તો ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું મરચું એડ કરી શકાય. અને કન્ટિન્યુ હલાયા કરીશું. તો હવે આપણું અહીંયા ખીચું સરસ એવું થઈ ગયું છે, થીક થઈ ગયું છે આ રીતનું. તો હવે આપણે પ્લેટમાં થોડુંક મૂકી જોવાનું અને બિલકુલ પ્રસરાતું નથી, બસ આ રીતનું થઈ જાય ઘાટું એટલે આપણે ગેસની આંચ બંધ કરી લઈશું અને તેને ઢાંકીને 10 મિનિટ સીજવા દઈશું.
તો 10 મિનિટ પછી એક બાઉલમાં થોડુંક ખીચું કાઢી લેવાનું અને થોડુંક હાથથી અડાય એવું થાય ત્યાર પછી તેની વડી મૂકવાની. તો ત્યાં સુધી બીજું ખીચું આપણે ઢાંકીને મૂકીશું, જેથી ઠંડુ ના થઈ જાય. તો આ રીતે હાથથી અડાય એવું થઈ જાય એટલે આ રીતે હાથમાં લઈને તેની વડી મૂકવાની. તો અત્યારે હું કિચન પ્લેટફોર્મ પર મૂકી રહી છું, પછી બહાર તડકામાં મૂકવાની આ વડીને. તો તેમાં વડીમાં ઉપર આ રીતની અણી થવી જોઈએ. જો આ રીતનું ખીચું મૂકવાનું આ રીતે હાથથી અને આ રીતે ઉપર અણી થવી જોઈએ. તો જો તમને હાથ વડે ના ફાવે તો આ રીતની પ્લાસ્ટિક બેગ લઈ લેવાની. આ રીતની બેગ બધાના ઘરે હોય જ છે. તેમાં આ રીતનો હોલ કરી લેવાનો સાઈડ પર અને વડી મૂકતા જવાનું. તો એકદમ ઇઝી આ રીતે પ્લાસ્ટિક બેગથી વડી મુકાઈ જશે. જો કેટલી સરસ મુકાઈ જાય છે ને, અને ઉપર અણી પણ પડે છે. તો આ રીતની વડી આપણે મેં અહીંયા બધી જ તૈયાર કરી લીધી છે મૂકીને, અને આને 3 દિવસ સુધી સુકાવા દેવાની. વડીને સુકાતા 3 દિવસનો સમય લાગે છે. અને સુકાઈ ગયા પછી મેં અહીંયા આ રીતની તમે જોઈ શકો છો કે સરસ નાની નાની એકદમ વડી થઈ ગઈ છે. તો તમને જે સાઇઝની વડી મૂકવી હોય નાની મોટી તે સાઇઝની મૂકી શકાય. તો સરસ સુકાઈ ગઈ છે વડી. હવે વડીને તળી લેવાની. તો ગેસની આંચ, તેલ ગરમ થાય એટલે મીડિયમ આંચ કરી લેવાની અને વડીને તળી લેવાની. તો સાબુદાણા વગર કે સોડા વગર આપણી એકદમ સોફ્ટ વડી બનીને તૈયાર થઈ જશે. તો બાળકો મોટા બધાને ભાવે તેવી વડી બનીને તૈયાર થઈ ગઈ છે. બસ હવે તેને કાઢી લઈશું. તો કેટલી પરફેક્ટ અને એકદમ સોફ્ટ એવી આપણી વડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.